આજે ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈએ ગુજરાતનું બજેટ રજૂ કર્યું હતું, જે ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડ રૂપિયાનું આ બજેટ માનવામાં આવી રહ્યું છે, જેમાં જુદા જુદા પ્રોજેક્ટને લઈને પણ જોગવાઈઓ કરવામાં આવી છે. શું મહત્વની જાહેરાતો છે તે આ બજેટમાં થઈ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે બે ફેબ્રુઆરી બજેટ દિવસ અને ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈએ આજે સવારે ગુજરાતનું બજેટ રજૂ કર્યું હતું, જેને લઈને હું કેટલાક મહત્વના જે મુદ્દાઓ છે તેને લઈને વાત કરવાનો છું. તો સૌપ્રથમ બજેટમાં જે મહત્વની જોગવાઈઓ છે તેમાં આગામી દિવસોમાં ગુજરાતમાં આઠ હજાર જેટલી આંગણવાડીઓનું નિર્માણ થશે તે પ્રકારની વાત છે તે સરકાર તરફથી કરવામાં આવી છે. પરંતુ હાલ જે હાલમાં જે આંગણવાડીઓ છે તેમની સ્થિતિ શું છે તમે સૌ કોઈ વાકેફ છો કે જે આંગણવાડીમાં કામ કરતા મહિલાઓ છે તે પોતાના જે અધિકારો છે, હકો છે તેમને નથી મળતા, તેના માટે તેઓને આંદોલન કરવો પડે છે, એ પ્રકારની સ્થિતિ છે. છતાં પણ સરકારે આટલી મોટી જાહેરાત કરી છે. નંબર બે, આગામી સમયમાં હાલ તો ગુજરાતમાં જે બસોની સ્થિતિ છે તે સારી છે, પરંતુ પચીસો જેટલી નવી બસો છે તે દોડાવવામાં આવશે તે પ્રકારની વાત કરવામાં આવી છે. નંબર ત્રણ, હાલ અમદાવાદ પાસે રિવરફ્રન્ટ છે, પરંતુ અમદાવાદથી ગાંધીનગરને કનેક્ટિવિટી આપે ને જોડે તેવું રિવરફ્રન્ટ બનાવવાની પણ અદ્યતન રિવરફ્રન્ટ બનશે તે પ્રકારની વાત છે તે કરવામાં આવી છે, જે આડત્રીસ કિલોમીટરનો હશે અને એમાં પણ સો કરોડ રૂપિયાની જોગવાઈ છે તે સરકાર તરફથી કરવામાં આવી છે. ખાસ કરીને નંબર ચારની જાહેરાત છે તે યુવાનો માટે ખાસ છે. આગામી સમયમાં અમદાવાદ, વડોદરા, રાજકોટમાં ટ્રાફિક વિભાગમાં એક હજાર જેટલા પોલીસ કર્મચારીઓની ભરતી કરવામાં આવશે તેવું નાણામંત્રી કનુ દેસાઈએ કર્યું છે. નંબર પાંચ વાત કરીએ તો હવે મહત્વની વાત એ છે કે હાલ ગુજરાતમાં આઠ જેટલી મહાનગરપાલિકાઓ છે, જેમાં વધુ આઠ નગરપાલિકાઓને મહાનગરપાલિકા બનાવવામાં આવશે અને હવે ગુજરાતમાં આગામી સમયમાં સોળ મહાનગરપાલિકાઓ હશે તે પ્રકારની જોગવાઈમાં જે જણાવ્યું છે તેમાં સુરેન્દ્રનગર, વઢવાણ, વાપી, ગાંધીધામ, મહેસાણા, મોરબી, આણંદ સહિતની જે નગરપાલિકાઓ છે તે મહાનગરપાલિકાઓમાં ફેરવાશે તે પ્રકારની વાત છે તે કનુ દેસાઈ તરફથી કરવામાં આવી હતી. ખાસ કરીને સ્વાસ્થ્યને લાગતી બાબત હોય તો તેમાં પણ અમદાવાદ, કામરેજ, સુરત, બાવળા સહિતના જે જિલ્લાઓ છે, તાલુકા આવેલા છે, ત્યાં અત્યાધુનિક હોસ્પિટલ બનાવવામાં આવશે તે માટે પણ સરકારે ગ્રાન્ટ ફાળવી છે. ખાસ કરીને ખેડૂત ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતો માટે આ બજેટમાં બે લાખ બાવીસ હજાર એકસો ચોરાણું કરોડ રૂપિયાની પણ જાહેરાત કરવામાં આવી છે. તેમજ સામાજિક ન્યાય અધિકારિતાની વાત કરવામાં આવે તો તેમાં પણ છ હજાર એકસો ત્રાણું કરોડ રૂપિયાની જોગવાઈ છે તે કરવામાં આવી છે. આદિજાતિ વિકાસ માટે ચાર હજારથી વધુ કરોડ રૂપિયાની જે રકમ છે તે ફાળવવામાં આવી છે. સાથે જ પ્રવાસન વિભાગ માટે પણ બે હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયાની જાહેરાત છે તે કરવામાં આવી છે. એટલે કે અલગ અલગ પ્રકારની જાહેરાતો છે તે સરકાર દ્વારા કરવામાં આવી છે, જેમાં જિલ્લા કક્ષાએ ત્રણસો બેડની હોસ્પિટલો પણ બનાવવામાં આવશે. તેમજ જે મધ્યમ વર્ગ હોય, ગરીબ હોય, તેમને જે આરોગ્ય સાથે સારું સ્વાસ્થ્ય મળી રહે તે પ્રકારનું પણ આયોજન સરકાર તરફથી કરવામાં આવ્યું છે એવું સરકારનું કહેવું છે.
તેને લઈને આ બજેટમાં મધ્યમ વર્ગ, ગરીબો, ખેડૂતોને લઈને સારી એવી જાહેરાત થઈ છે તેવું સરકાર કહી રહી છે. તો બીજી તરફ વિપક્ષ છે ફરી એકવાર તે આક્રમક મૂડમાં જોવા મળી છે. વિપક્ષે પણ આ બજેટ છે તે ચૂંટણીલક્ષી બજેટ ગણાવ્યું. તેને લઈને વિપક્ષે પણ કહ્યું છે કે હજી પણ કેટલીક જે ખૂટતી કડીઓ છે તેમાં સરકારે આજે ખામીઓ રહી ગઈ છે તેને પૂરવાની જરૂરિયાત હતી, પરંતુ સરકાર છે આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે તેને ધ્યાનમાં રાખીને આ ચૂંટણીલક્ષી બજેટે સરકારે બનાવ્યું છે તે પ્રકારની વાત છે વિપક્ષે કરી છે. હવે સત્તા પક્ષ અને વિપક્ષ છે તેમના આક્ષેપ પ્રતિ આક્ષેપો પણ શરૂ થઈ રહ્યા છે, પરંતુ આ જાહેરાતો તમે આગામી સમયમાં દર્શકો કઈ રીતે જોઈ રહ્યા છો અને આ પ્રકારની જાહેરાતને લઈને તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત છે તે જણાવજો. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.